નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની મોટી આગાહી કરી છે. કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબકે તેવી પણ સંભાવના રહેલી છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, સંપૂર્ણ માહિતી આપણે જોઈશું વિડીયોમાં. અને ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદ અને ખેતીવાડીના તમામ વિડીયોની માહિતી તમને મળતી રહેશે. અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, મહુવા, અલંગ, દેવભૂમિ દ્વારકા, ગોંડલ, જસદણ, સાપર, વેરાવળ, કાલાવાડ, લાલપુર, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, દ્વારકાની આજુબાજુના વિસ્તારોમાં પણ ભાટિયા, ભોગટ આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો મધ્યમ રૂપે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, ચોર્યાસી, અમોદ, રાજપીપળા, ભરૂચ, બોડેલી, ડેડિયાપાડા, ઉમરપાડા, ભીલમાલ તેમજ ભવનાથ, અંબોસીના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્યમ રૂપે વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. કપડવંજન, બાલાસિનોર, વિરમગામ, દાહોદ, ગોધરા, મહેમદાબાદ, મધ્ય ગુજરાતના આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ અત્યારે મધ્યમ રૂપે વરસાદ જોવા મળી રહ્યો છે તમામ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં. કચ્છ જિલ્લામાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા, સિસાગઢ, માંડવી, મઉ, મુન્દ્રા, નલિયા તેમજ મનફરાની આજુબાજુના વિસ્તારોમાં, રાપરના વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો.